નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું કવિશ્રી અરવિંદ પંડ્યા દ્વારા રચવામાં આવેલી વરસાદ વિષયક એક સુંદર ગઝલ કાવ્યકૃતિ. વાત એની નીકળે વરસાદમાં, રાત આખી પીગળે વરસાદમાં. વાત એની નીકળે વરસાદમાં, રાત આખી પીગળે વરસાદમાં. આંખમાં છલકાય દ્રશ્યો જળભર્યા, આંખમાં છલકાય દ્રશ્યો જળભર્યા, બે કાંઠા જળહળે વરસાદમાં, બે કાંઠા જળહળે વરસાદમાં. વૃક્ષ આ બબડી રહ્યા છે કેફમાં, વૃક્ષ આ બબડી રહ્યા છે કેફમાં, ઘાસ બેઠું સાંભળે વરસાદમાં, ઘાસ બેઠું સાંભળે વરસાદમાં. આંખને તાજા થયા સપના ફરી, આંખને તાજા થયા સપના ફરી, એક ચહેરો ઓગળે વરસાદમાં, એક ચહેરો ઓગળે વરસાદમાં. એક પરપોટો હજીએ થરથરે, એક પરપોટો હજીએ થરથરે, એક ટીપું સળવળે વરસાદમાં, એક ટીપું સળવળે વરસાદમાં. આપણે ચાલ્યા હતા જે પંથ પર, આપણે ચાલ્યા હતા જે પંથ પર, યાદ તારી ખળભળે વરસાદમાં, યાદ તારી ખળભળે વરસાદમાં. એમ થાતું આ પલળતા જીવને, એમ થાતું આ પલળતા જીવને કોઈ આવીને મળે વરસાદમાં, કોઈ આવીને મળે વરસાદમાં. વાત એની નીકળે વરસાદમાં, ને રાત આખી પીગળે વરસાદમાં. અસ્તુ.